રાધનપુર નગરપાલિકામાં ઉથલપાથલ, વોર્ડ-૧ની નગર સેવક જયાબેન ઠાકોરનો આક્રોશ. રાધનપુર શિવ રેસિડેન્સી સોસાયટીના રહેવાસીઓ મુશ્કેલીમાં, પાણી, રસ્તા અને લાઇટના પ્રશ્ન યથાવત. રાધનપુર નગરપાલિકાના વોર્ડ-૭માં આવેલ શિવ રેસિડેન્સી સોસાયટીના રહેવાસીઓ લાંબા સમયથી મૂળભૂત સુવિધાઓના અભાવે ત્રસ્ત બની ગયા છે. સોસાયટીમાં વસવાટ કરતા આશરે 100 જેટલા લોકો પીવાના પાણીના અભાવે હેરાન પરેશાન છે, જ્યારે રસ્તા અને સ્ટ્રીટ લાઇટ જેવી પ્રાથમિક જરૂરિયાતો પણ પૂરી પાડવામાં નગરપાલિકા તંત્ર નિષ્ફળ રહ્યું હોવાના આક્ષેપો ઉઠી રહ્યા છે. રાધનપુર નગરપાલિકામાં હાલ આંતરિક અસંતોષનો માહોલ સર્જાયો છે. વોર્ડ-૧ની નગરસેવક જયાબેન ઠાકોરે પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમણે જણાવ્યું કે પ્રમુખ અને ઉપપ્રમુખ પ્રજાની વચ્ચે દેખાતા જ નથી અને કોઈ પ્રશ્ન પર જવાબ આપવા તૈયાર નથી. જયાબેન ઠાકોરે સ્પષ્ટ શબ્દમાં જણાવ્યું કે ગમે ત્યારે રજૂઆત કરવા જઈએ, ક્યારે હાજર હોતા નથી. તેમના વોર્ડમાં પ્રશ્ન છે, અન્ય વોર્ડોમાં શું હાલત હશે તે વિચારી શકાય. કોઈને પ્રજાના હિતમાં રસ નથી, સૌને પોતાના હિતની જ ચિંતા છે. તેમણે આગળ કહ્યું કે જો પાલિકા પ્રમુખ આગામી દિવસોમાં જાહેરમાં હાજર નહીં રહે તો પ્રજાને સાથે રાખી પાલિકાનું વિસર્જન કરવામાં આવશે. અમે મહિલા પાલિકા પ્રમુખને રૂબરૂ મળવા જઈએ છીએ, પરંતુ તેઓ ક્યારે હાજર હોતા નથી. જો આવું જ ચાલતું રહેશે તો અમે તેમના ઘરે જઈ તેમને પાલિકા સુધી તેડી લાવીશું. પ્રજાના વોટ લઈ અમે તેમને ક્યાં સુધી સંતાઈ શકાય, એમ પણ તેમણે તીખી ટિપ્પણી કરી. સ્થાનિક નાગરિકોએ પણ નગરપાલિકાની નિષ્ક્રિયતા અંગે અસંતોષ વ્યક્ત કર્યો છે. શહેરમાં નિકાસ, પાણી પુરવઠો અને રોડ જેવી સમસ્યા અંગે સતત રજૂઆત થતી હોવા છતાં કોઈ યોગ્ય કામગીરી હાથ ધરાતી નથી. જાહેર જનતામાં એવી માંગ ઉઠી રહી છે કે પાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખ જાહેર રીતે હાજર રહી નાગરિકોના પ્રશ્નોનો સામનો કરે. જો આવું ન થાય તો આગામી દિવસોમાં પ્રજાનો આક્રોશ વધવાની શક્યતા છે. રહેવાસીઓના જણાવ્યા અનુસાર સરકારશ્રીની નલ સે જલ યોજના માત્ર કાગળ પર જ સીમિત રહી છે. હકીકતમાં અમને એક ટીપું પાણી પણ મળ્યું નથી. આ સાથે સોસાયટીમાં જવા માટે યોગ્ય માર્ગ નથી અને સ્ટ્રીટ લાઇટ ન હોવાથી રાત્રે ખાસ કરી મહિલાઓને અવરજવર કરતી વખતે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. બાજુની સોસાયટીમાં જવા માટેનો રસ્તો પણ કાંટાળા બાવળના ઝાડોથી સંપૂર્ણપણે બંધ થઈ ગયો છે. રહેવાસીઓએ નગરપાલિકાના તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી ન થતાં હવે ધીરજનો પ્યાલો છલકાયો છે. રહેવાસીઓએ વધુમાં જણાવ્યું કે સોસાયટીના ભૂગર્ભ ગટરમાંથી લાંબા સમયથી પાણી લીકેજ થતું હોવાથી આસપાસ દુર્ગંધ, ગંદકી અને મચ્છરનો ઉપદ્રવ વધી ગયો છે. આ વિસ્તારમાં પાણીજન્ય રોગચાળો ફેલાવાનો ભય છે, છતાં તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે તેમ એક રહેવાસીએ જણાવ્યું. આથી રહેવાસીઓએ ચીફ ઓફિસર અને નગરપાલિકા પ્રમુખશ્રીને તાત્કાલિક સાફ સફાઈ, દવાનો છંટકાવ, રસ્તા, લાઇટની સુવિધા અને પાણી પુરવઠાની કાયમી વ્યવસ્થા કરવા લેખિત રજૂઆત કરી છે. જો પ્રશ્નનું ટૂંક સમયમાં નિવારણ નહીં થાય તો રહેવાસીઓએ નગરપાલિકા વિરુદ્ધ ઘેરાવો, ધરણા અને આંદોલન જેવા કાર્યક્રમો આપવાની પણ ચેતવણી આપી છે. The Gujarat live news સાથે ગોવાભાઈ આહિર, પાટણ.
અત્યારે 7 નંબરના રહીશો સાથે અહીંયા નગરપાલિકા રજૂઆત માટે આવ્યા છીએ. આ લોકોએ લેખિતમાં 2-3 વખત રજૂઆતો આપી છે, છતાં કોઈ ધ્યાને લેતા નથી. મેન પ્રશ્ન નગરપાલિકાના પ્રમુખનો છે, જે વોર્ડ નંબર 7માંથી ચૂંટાઈને આવેલા છે. એ મહિલા પ્રમુખ ક્યારે હાજર હોતા નથી. જ્યારે જોઈએ ત્યારે લોક મારેલું અને તાળું મારેલું હોય છે. એ આ બધાને જોઈને ભાગી જાય છે. એ ખબર નથી કે પ્રજાથી કેમ આટલું નાસે છે. એટલો બધો જો સંતાવાનો શોખ હોય તો પછી અહીંયા આવીને નામના બેઠા છે શું કામ? નગરપાલિકાને તાળું મારી દે. આમ બી અમે 2 દિવસમાં એમનું બેસણું નગરપાલિકાનું કરવાના જ છીએ અને જાહેર જનતાને કહીએ છીએ કે નગરપાલિકાનું બેસણું રાખેલું છે, નગરપાલિકા અહીંથી ઉઠી ગયેલી છે અને 2-3 દિવસમાં અમે તારીખ નક્કી કરીશું. એ તારીખે નગરપાલિકાના બેસણામાં સમગ્ર રાધનપુરની જનતાને જાહેર આમંત્રણ આ મીડિયાના માધ્યમથી પાઠવીએ છીએ.
સમય અને તારીખ તો આપજો બેન.
તો જ્યાં સુધી તમે અમને પીવાના પાણીનું નળનું કનેક્શન ખાલી જોઈન્ટ જ કરવાનું છે, પણ જો તમે જોઈન્ટ ન કરી શકતા હોય તો રોજે રોજ ત્યાં ટેન્કર મોકલાવો પીવાના પાણીનું. બીજો પ્રશ્ન છે બાવળ કટિંગ કરાવવાના. એ બાવળ કટિંગ તમે બને એટલું 1-2 દિવસમાં બાવળ કટિંગ થઈ જવા જોઈએ. અને રોડ વાળો પ્રશ્ન છે એ તો જે તે કામમાં વોર્ડ નંબર 7માંથી પ્રમુખ આવે છે, એટલે પ્રમુખને પણ તમે કહેજો કે તમારા જ વોર્ડનો પ્રશ્ન છે, થોડી દયા હોય, વોટ લઈ ગયા છો તો થોડી પણ દયા લાગણી પ્રજા પ્રત્યે હોય તો એક આંટો પણ મારજો ત્યાં કે.